નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વાત જો કરવામાં આવે તો નવસારીના મિથિલા નગરી વિસ્તારની અંદર જે ખાડી છે, ખાડીની સાફ સફાઈ દરમિયાન એક ટ્રક ફસાઈ જવા પામી છે. આ ટ્રક નવસારી વિજલપોર નગરપાલિકાની છે, કોન્ટ્રાક્ટરની છે કે પેટા કોન્ટ્રાક્ટરની છે એ તો તપાસ કર્યા બાદ જ માલુમ પડશે. પણ વાત જો કરવામાં આવે તો મિથિલા નગરીની ખાડીની અંદર આ ટ્રક ફસાઈ જવા પામી છે અને ટ્રક જે ખરી એ કદાચ સફાઈ કામગીરીની અંદર જોતરાઈ હોય અને ત્યાર પછી તે ત્યાં ખાબકી ગઈ છે એવી વાતો ચાલી રહી છે. અથવા તો સ્થાનિકોનું એમ પણ કહેવું છે કે ડ્રાઈવરે ગફલત રીતે હંકારતા એ અંદર ફસાઈ ગઈ હતી. જોકે સાફ સફાઈના કામ માટે મોકલવામાં આવેલી હતી, પણ સાફ સફાઈના કામ દરમિયાન એ ડ્રાઈવરની ગફલત રીતે હંકારવાના કારણે એ ટ્રક ત્યાં ફસાઈ જવા પામી છે. અને મુદ્દો એ જ આવીને ઊભો રહે છે કે નવસારી વિજલપોર નગરપાલિકા જે ખરું પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે જ્યારે કલેક્ટરનો આદેશ કરવામાં આવ્યો અને કલેક્ટરના આદેશ બાદ જ્યારે કામકાજ શરૂ કર્યું તો ત્યારે આ સંજોગોની અંદર ટ્રક મળી આવતા લોકોની અંદર કુતૂહલ સર્જવા પામ્યું છે કે એક ખાડી કે જેની અંદર ભૂતકાળમાં રેલ વખતે કદાચ કોઈ ગેસના બાટલા તો કોઈની મૃત્યુ પામેલી લાશ અથવા તો મરેલા જાનવરો મળતા હતા, એ જગ્યાએ આ વખતે એક મોટી ટ્રક ફસાઈ જવા પામી છે. તો મુદ્દો એ જ છે કે શું સાવચેતીના પગલાં નથી લેવામાં આવતા? કદાચ એની અંદર ડ્રાઈવર, ક્લીનર કે કોઈ અન્ય મજૂરો હોય અને એનો જીવ જોખમમાં મુકાય એના માટે જવાબદાર કોણ? શું દર વખતે માત્ર પ્રશાસન આ જ રીતે લાલિયાવાડી કરતું રહેશે? કોઈ નક્કર કામગીરી કર્યા પહેલાં જ ટ્રકને શા માટે અંદર મોકલવામાં આવી, અથવા તો ટ્રક અંદર ગઈ તો એને બહાર કાઢવા માટે કયા સાધનનો ઉપયોગ કરીશું એ વિચાર્યા વગર જ ટ્રકને અંદર મોકલી દેવામાં આવી? તો હાલ તો પરિસ્થિતિ એ છે કે નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી કામગીરી દરમિયાન ટ્રક જે ખરી મિથિલા નગરીના ખાડાની અંદર પહોંચી જવા પામી છે અને જે પરિસ્થિતિમાં આપ ટ્રકને જુઓ છો એ પ્રમાણે એ ક્યારે બહાર નીકળશે એ જોવાનું રહ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ news.
Nirali Cancer Hospital. Open the doors to a new world of hope and assurance. Complete cancer care. Advanced, affordable, accessible. State-of-the-art diagnostic and treatment center. Radiation oncology. Surgical oncology. Medical oncology.
Patient care. Driven by a team of the finest doctors and medical staff dedicated to the cause. Operations by Apollo C B C C. Set up by the Nirali Memorial Medical Trust, founded in his personal capacity by Mister A M Naik, Group Chairman, Larsen and Toubro. Nirali Cancer Hospital. Complete cancer care.